નમસ્કાર ગુજરાત વાસીઓ, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે તારીખ થઈ ગઈ છે બાવીસ ઓગસ્ટ અને વાર થઈ ગયો છે શુક્રવાર. આજના તાજા હવામાન સમાચાર જાણીએ. આજના દિવસથી જ ગુજરાતના વરસાદી વાદળાઓનું પ્રમાણ ઘટશે અને જે આજ દિન સુધી અતિ ભારે વરસાદો ગુજરાતમાં જોવા મળી રહ્યા હતા તે વરસાદોમાં પણ આજથી જ ઘટાડો થઈ જશે અને આજથી જ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરાપ અને તડકાનો માહોલ પણ જોવા મળી શકે છે. ગુજરાતમાં જે પાંચ પાંચ સિસ્ટમ સક્રિય થઈ હતી તે સિસ્ટમો પણ અત્યારે હવે ગુજરાતના વાતાવરણમાં જોવા મળી રહી નથી. માત્ર એક જ સિસ્ટમ ગુજરાતના વાતાવરણમાં જોવા મળી રહી છે અને તે સિસ્ટમ પણ અત્યારે હું તમને બતાવી રહ્યો છું તે મુજબ તમે જોઈ શકો છો. આ સિસ્ટમ અત્યારે કચ્છ લાગુના વિસ્તારો અને અરબ સાગરના વિસ્તારોમાં જોવા મળી રહી છે. એટલે કે ગુજરાતના વાતાવરણમાં સિસ્ટમોનો ઘેરાવો ન રહેતા હવે ગુજરાતમાં વરસાદનું પ્રમાણ પણ ઘટશે. તો અને છેલ્લા ચોવીસ કલાકમાં પણ જે આંકડાઓ નોંધાયા છે તે આંકડાઓ દ્વારા પણ તમે અનુમાન લગાવી શકો છો કે હવે ગુજરાતમાં ભારે વરસાદ જોવા નહીં મળે. હવે લગભગ ત્રણથી ચાર દિવસ ગુજરાતમાં સામાન્ય એવા વરસાદો પડશે, પરંતુ તે વરસાદો વચ્ચે એક મોટી ખબર પણ એ આવી રહી છે કે બંગાળની ખાડીમાં હજુ એક સિસ્ટમ બની ગઈ છે. આ સિસ્ટમ પણ ખૂબ જ મજબૂત અને વિશાળ છે. આ સિસ્ટમના કારણે મધ્ય ભારતના વિસ્તારો, દક્ષિણી ભારતના વિસ્તારો તેમજ ઉત્તરી ભારતના વિસ્તારોમાં પણ ભારે વરસાદો જોવા મળશે અને ગુજરાતના વિસ્તારોમાં પણ આ સિસ્ટમની અસર જોવા મળશે અને ભારે વરસાદો પડશે. હવે આપણે ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકના આંકડાઓ તેમજ આઈએમડી અમદાવાદ ડિપાર્ટમેન્ટ દ્વારા જે નકશાઓ પ્રકાશિત કરવામાં આવ્યા છે તેના પર આપણે હવે એક નજર કરીશું. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આ બાવીસ ઓગસ્ટનો નકશો પ્રકાશિત કરવામાં આવી ગયો છે. કચ્છ છે, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર આ ચાર જિલ્લાઓમાં અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અહીં આજે એટલે કે બાવીસ ઓગસ્ટના દિવસે પણ અતિ ભારે વરસાદો જોવા મળી શકે છે, કારણ કે સિસ્ટમની વધુ ભાગની અસર એટલે કે મોટા ભાગની અસર આ વિસ્તારોમાં જોવા મળી રહી છે અને સિસ્ટમોના નાના નાના ભાગો આ વિસ્તારો પર જોવા મળતાની સાથે જ આ ભાગોમાં ભારે વરસાદ જોવા મળશે. તેમજ ગુજરાતમાં વધુમાં વાત કરીએ તો મોરબી, સુરેન્દ્રનગર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી એટલે કે સમગ્ર જે દક્ષિણી ગુજરાતના વિસ્તારો છે તેમાં લગભગ એંસીથી પંચ્યાસી ટકામાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપી દેવામાં આવી ગયું છે. તો હવે દર્શક મિત્રો, હું તમને લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યો છું, તે મુજબ તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં વાદળાઓનું પ્રમાણ વધી રહ્યું છે અને એક મોટી સિસ્ટમ અહીં બની રહી છે. પરંતુ તમે સેટેલાઇટ પિક્ચરમાં ગુજરાતના વાતાવરણ પર નજર કરો તો તમે જોઈ શકો છો જે વરસાદી વાદળાઓ ગુજરાતમાં છેલ્લા બે ત્રણ દિવસોથી જોવા મળી રહ્યા હતા તે વાદળાઓના પ્રમાણમાં ખૂબ જ ઘટાડો થઈ ગયો છે. અત્યારે તમે જોઈ શકો છો આ ગુજરાત છે અને ગુજરાતના જે દક્ષિણી છેડો છે ત્યાંથી લઈને ઉત્તરી છેડા સુધી કોઈ પણ ભારે વરસાદોનું ઝુંડ જોવા મળતું નથી, એટલે કે વાદળોનો ઘેરાવો પણ ગુજરાતમાં ઘટી રહ્યો છે. અને તમે જોઈ શકો છો અત્યારે પાકિસ્તાનના વિસ્તારો અને કચ્છના થોડા વિસ્તારોમાં ઘનઘોર વાદળોનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. બાકીના વિસ્તારોમાં છૂટાછવાયા વાદળોનો ઘેરાવો બતાવી રહ્યો છે. એટલે કે હવે ગુજરાતમાં વરસાદનું જોર ઘટશે તેના ઉદાહરણો આ મોડલો પણ બની રહ્યા છે. હવે સાબરકાંઠાના તલોદમાં છેલ્લા ચોવીસ કલાકના આંકડાઓ હું તમને બતાવી રહ્યો છું. સાબરકાંઠાના તલોદમાં જોઈ શકો છો, ધનસુરામાં, તિલકવાડમાં, ઉમરગાંવ, કપરાડા તેમજ ચાંસંડા, કડી, કલોલ, મેઘરજ, તારાપુરા તમામ વિસ્તારોમાં એકથી લઈને દોઢ ઇંચ અને કોઈક કોઈક વિસ્તારોમાં બે ઇંચ, એટલે કે સૌથી વધુ વરસાદ છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો તલોડમાં, સાબરકાંઠાના તલોડમાં બે ઇંચ પડ્યો છે. એટલે કે તમે વરસાદના આંકડાઓ દ્વારા જ અંદાજ લગાવી શકો છો કે હવે ગુજરાતમાં વરસાદનું જોર કેટલું ઘટી ગયું છે. જે પંદર પંદર અને દસ દસ ઇંચ સુધીના આંકડાઓ પહેલાં નોંધાતા હતા તે આંકડાઓ માત્ર બેથી ત્રણ ઇંચમાં ગરકાવ થઈ ગયા છે. એટલે કે વરસાદનું જોર ખૂબ જ ઘટી રહ્યું છે. અને બાકીના વિસ્તારો સોજિત્રી, જામનગર, કાલાવડ, નડિયાદ, સિહોર, ભાવનગર, વાસંડા, સિહોર તેમજ ગારિયાધાર, કેશોદ તમામ વિસ્તારોમાં એકથી લઈને દોઢ ઇંચ સુધીના ધોધમાર વરસાદો જોવા મળી રહ્યા છે. હવે આજના દિવસ એટલે કે બાવીસ ઓગસ્ટની આપણે વાત કરીએ તો આજે બાવીસ ઓગસ્ટે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં સામાન્ય વરસાદ જોવા મળશે. હવે આપણે સામાન્ય વરસાદની વાત કરીએ તો મહુવા છે, અમરેલી છે, જુનાગઢ છે, વેરાવળ છે, ઉના છે, તેમજ જે જુનાગઢ લાગુના વિસ્તારો માંગરોળ છે, ધારી છે, બગસરા છે, વિસાવદર છે, કેશોદ છે, ગળુ છે, તુલસીશ્યામ છે, રાજુલા છે, કુંડલા છે, મહુવા છે. આ વિસ્તારોમાં લગભગ સામાન્ય એવા વરસાદો જોવા મળી શકે છે. એટલે કે એક ઇંચથી દોઢ ઇંચ સુધીના વરસાદો આ વિસ્તારોમાં જોવા મળી શકે છે. આ તરફ તમે વધુમાં વાત કરીએ તો વેરાવળ છે, પોરબંદર છે, કુતિયાણા છે, ઉપલેટા છે, જેતપુર છે, નવ નવાપુર છે, ગોંડલપુર છે, તેમજ જૂનાગઢ છે, ભાણવડ છે, શિશલી છે, ભાટિયા છે, તેમજ આ તરફ દ્વારકા છે, ઉમરગાંવ છે, આ તરફ ખંભાળિયા છે, લાલપુર છે, જામનગર છે, ભાટિયા ઓખાના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોમાં લગભગ સામાન્યથી ભારે વરસાદો, એટલે કે આ વિસ્તારોમાં હજુ પણ સિસ્ટમની અસર હોવાના કારણે સામાન્યથી ભારે વરસાદો જોવા મળશે, એટલે કે બે ઇંચ સુધીના વરસાદો આ વિસ્તારોમાં જોવા મળશે. અને આપણે વધુમાં હવે વાત કરીએ તો તો જે મધ્ય સૌરાષ્ટ્રના વિસ્તારો છે તેના વિસ્તારોમાં પણ વરસાદનું જોર ઘટી રહ્યું છે. મોરબી છે, રાજકોટ છે, ચોટીલા છે, સુરેન્દ્રનગર છે, જામનગરના ઘણા વિસ્તારો છે, ગોંડલ જસદણના વિસ્તારો છે, કુડાના વિસ્તારો છે, એટલે કે લગભગ મોટા ભાગના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં એકથી લઈને દોઢ ઇંચ સુધીનો વરસાદ આજના દિવસે જોવા મળી શકે છે. અને વરસાદનું ખૂબ જ ઓછું જોર, એટલે કે નહિવત વરસાદની આપણે વાત કરીએ તો ભાવનગર છે, બોટાદ છે, તેમજ રાણપુર, બરવાળા, સાળંગપુરના ઘણા વિસ્તારો છે. તેમજ વધુમાં આપણે વાત કરીએ તો ધંધુકા છે, રાણપુર છે, લીંબડી છે, ધોળકા છે, તારાપુર છે, ખંભાત છે. આ વિસ્તારોમાં લગભગ આજે બપોર સુધી કોઈ પણ જાતના ભારે વરસાદ તેમજ સામાન્ય વરસાદ પણ જોવા નહીં મળે. એટલે કે આ વિસ્તારોમાં લગભગ વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ કોઈ પણ ભારે વરસાદો અહીં જોવા નહીં મળે. હવે આપણે વધુમાં વાત કરીએ તો કચ્છના વિસ્તારોની આપણે વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં આપણે વાત કરીએ તો ગાંધીધામ છે, ભચાઉ છે, ભુજ છે, માંડવી છે. આ તમામ જે દરિયાકાંઠા નજીકના વિસ્તારો છે આ વિસ્તારોમાં લગભગ સામાન્ય વરસાદો જોવા મળી શકે છે, પરંતુ કોઈ પણ ભારે વરસાદો અહીં પણ જોવા નહીં મળે. હવે લખપત, ખાવડા, રાપર તેમજ આ તરફ વધુમાં વાત કરીએ તો જોઈ શકો છો માનફરા છે, નિરોમા છે, નવીગીરી છે, નાગવીરી છે, તેમજ ધોળાવીરાના વિસ્તારો છે. આ વિસ્તારોમાં લગભગ સામાન્ય એવા વરસાદી ઝાપટાઓ પડી શકે છે, એટલે કે અડધા ઇંચ સુધીના વરસાદો આ વિસ્તારોમાં જોવા મળી શકે છે. હવે વધુમાં આપણે ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં છે બીનામોલ છે, ઉદયપુર છે, પાલનપુર છે, સુઈગામ છે, મહેસાણા, ડુંગરપુર, રતલામ, દાહોદ, સાબરકાંઠા, બનાસકાંઠા તમામ વિસ્તારોમાં વરસાદ સારા એવા પ્રમાણમાં જોવા મળી શકે છે, એટલે કે બેથી લઈને અઢી ઇંચ સુધીના વરસાદો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે. હવે વધુમાં વાત કરીએ તો આજના દિવસે લગભગ દાહોદ છે, રતલામ છે, મંદોસર છે, તેમજ મહેસાણા છે, પાલનપુર છે, ડુંગરપુર છે, આ તમામ વિસ્તારોમાં લગભગ વરસાદનું જોર રહેશે, પરંતુ કોઈ પણ અતિ ભારે વરસાદ જોવા મળશે નહીં. આજ બપોર સુધીની મેં તમને કહ્યું તે મુજબ આજે લગભગ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદનું જોર યથાવત રહેશે. વલસાડ, સુરત, ડાંગ, નવસારી, આહવા તેમજ ઘણા બધા વિસ્તારો એવા પણ છે જે સામાન્ય એવા વરસાદો જોવા મળશે, પરંતુ વલસાડ, સુરત, નવસારી, ડાંગ, આહવા તેમજ દાહોદ, પંચમહાલના ઘણા બધા વિસ્તારો છે. આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદો જોવા મળી શકે છે. બડવાની છે, નવાપુર છે, આહવા છે, ભરૂચ છે, રાજપલા છે, આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. તો દર્શક મિત્રો, તમે જોયું તે મુજબ આજે બપોર સુધીના ઘણા બધા વિસ્તારોમાં સામાન્ય ભારે વરસાદો જોવા મળશે, પરંતુ કોઈ પણ ભારે વરસાદો કે અતિ ભારે વરસાદો જોવા નહીં મળે. પરંતુ આજે બપોર બાદ ગુજરાતના વાતાવરણમાં ખૂબ મોટો બદલાવ આવી શકે છે અને ગુજરાતમાં ફરી ધોધમાર વરસાદ જોવા મળી શકે છે. પરંતુ આ વરસાદ પણ લગભગ ત્રણથી લઈને પાંચ ઇંચ સુધીના જોવા મળશે. એટલે કે હવે આ વરસાદોની વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં ભાવનગર, બોટાદ, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, ઉના, જામનગર, હળવદ, ઓખા તેમજ અમદાવાદ, વડોદરા, દાહોદ, પંચમહાલ, મહેસાણા, પાલનપુર તેમજ ઘણા બધા વિસ્તારોમાં તો થી માંડીને ભારે વરસાદ જોવા મળશે. અમદાવાદ છે, વડોદરા છે, દાહોદ છે, કપડવંજ છે, મહેસાણા છે, અમદાવાદ, પાલનપુર તેમજ પાટણ, સિદ્ધપુર, બનાસકાંઠા, સાબરકાંઠા, ડુંગરપુર, સુઈગામ એટલે કે લગભગ મધ્ય ગુજરાતના તમામ વિસ્તારોમાં ભારે વરસાદ આજે બપોર બાદ જોવા મળશે. સુરત છે, વલસાડ છે, તેમજ આ તરફ વાત કરીએ તો વડોદરાના વિસ્તારો છે, ભરૂચ, ડાંગ, નવસારી, આહવાના વિસ્તારો છે, આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. પોરબંદર, જુનાગઢ, ઓખા, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, હળવદ, ગીર સોમનાથ, જુનાગઢના વિસ્તારો, ઉના, મહુવા, તળાજા, અમરેલી તેમજ આ તરફ વધુમાં વાત કરીએ તો જસદણ, ગોંડલ, બોટાદ, ચોટીલા, રાણપુર, બરવાળા, ગઢડા, હળવદ એટલે કે લગભગ સમગ્ર સૌરાષ્ટ્રમાં સામાન્યથી ભારે વરસાદ તેમજ રાપર, ખાવડા, લખપત આ તમામ વિસ્તારોમાં સામાન્ય વરસાદો જોવા મળશે, પરંતુ કોઈ પણ ભારે વરસાદ કચ્છના વિસ્તારોમાં નહીં જોવા મળે. તો દર્શક મિત્રો, આ હતી તો મિત્રો આ હતા આજના તાજા હવામાન સમાચાર. જો તમને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક અને એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.